Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજે અમારી ગુડ મોર્નિંગ છે ને બહુ લેટ થઈ છે.
પેલા કીધું તું પેલા ઓળખા નહીં, પછી છેલ્લે મેં ફોટો બતાવ્યો.
કાલે રાત્રે લગ્નમાંથી આવ્યા હતા ને તો બહુ લેટ લેટ સુતા હતા બધા.
હા અરે હા હા, ઓકે ઓકે, બરોબર.
2:30 વાગી ગયા છે I think આ બધાને.
2:30 વાગે.
હું 2 વાગે સુઈ ગઈ હતી અને
હું 3 વાગે.
જૂના બસ
3 વાગે સુતા.
અમે હું બેન બે.
હોટલમાં નથી અંદર મેઇન બજારે જવાનું, ત્યાં
કેટલી ખુસુર પુસુર કરી રહી છે તમે બે.
ગાંઠિયાનું કામ સારું, પણ બે આઈટમ
સવારે 8:30 વાગે બધા ઉઠ્યા છીએ અમે. હવે 9:30 વાગ્યા છે, નાસ્તો કરવા બેઠા છે. કેટલો અવાજ આવે છે જો.
અને કૃષ્ણા
અહીંયા ચા બનાવું છું, રોટલી બનાવી અને આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
એક તીખા નહીં ખાવું, મારે હારે જ્યાં હતા ને તીખાના શોખીન નહોતા, એટલે મેં કીધું આ ગાડી અહીંયા જીએમ હતી નહીં,
કેટલો અવાજ કરે.
ગાડી
એટલે મેં કીધું નથી જવું, નકર એકલો હોત ને તો મારે ત્યાં ઘરે દેવું.
કા બેન? ગાડી ઓલી હે બેન, બીજે ખાટલા કેવા ફરતા હતા?
એટલે જો બંધ હોય તો રાખીએ કે
મજા આવી અને મને તો આ ભાભીએ ગાંઠિયું નાખી દીધું તો બાયરે મજા પડી ગઈ.
હું ખાટલા
અમારા મહેમાનને ક્યાં બેહાડ્યા જુઓ બધા.
એટલે ત્યાં શાક ને હું શાક ને પૂરી.
શાકપુરી.
હા, શાક પૂરી.
શાક બહુ મસ્ત.
ભાઈ ઓલો તમારે જામનું ઓલું પાન વખણાય કા?
પાન તો વખણાય છે.
મહેમાનને ગાઈડલાઈન ઉપર બેહાડ્યા છે.
એમ નહીં, ઈ ગાંઠિયા કયો હું ત્યાં ગયો તો હું
તો બધાએ નાસ્તો એને કરી લીધો છે, અમારે બાકી છે.
અરે અમે હમણાં ગયા હતા ને શનિવારે, હા, પ્રોગ્રામ હતો ને જમવાનો મેર બજાર.
અહીંયા અત્યારે ચા બને છે. સવાર સવારમાં નાસ્તો કરી છે ને જો બધા છે ને અમારે ઘરે આવ્યા છે અત્યારમાં બેસવા, નાસ્તો કરવા, કામ મૂકીને બધા બેસવા આવે.
આવી એટલે બધા આવે કાં
હા, હિના ભાભી વયા ગયા, મંજુ ભાભી આવ્યા, કૃપાલી, નિરાલી બધા આવ્યા.
અમારી પાસે પૈસા નથી પણ આ બધું સુખ છે, બહુ સુખ હો.
ફેમિલીનું સુખ બહુ જાજુ એવું છે અને એ જ મોટું કહેવાય.
આ તો ફ્રીજમાં
હા, એની જ ચા બનાવી.
ગરમ રાખો ને.
સો ગાઈસ, સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. બધા ગયા છે વાડીએ, વાડીએ ગયા છે અને લઈ આવશે મેથી ને કોથમરી ને બધું, લસણ ને બધું લેવા માટે ગયા છે. ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા છે. બે કરણને ઉઠાડ્યો અને હું ખુશીને ઉઠાડું છું. 10 વાગ્યા છે એક્ઝેક્ટ 10. જુઓ,
એક્ઝેક્ટ નહીં પાંચ.
એ તો ખોટી છે. ચલો ઊભી થા. તો અહીંયા સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે અને દૂધ ગરમ થાય છે. બસ આ બધા કામ ચાલુ છે. ઉપરની સાફ સફાઈ કરું છું અને અમારા બેનું જો બધા ભેગા થઈને અહીંયા છે ને વાસણ સાફ કરે છે, કારણ કે જે એક્સ્ટ્રા વાસણ પડ્યા હોય એની બધા અત્યારે સાફ કરવાના છે. એટલે હિના ભાભી, ગુડ મોર્નિંગ. તો શું સાલ ઓઢીને તો આવ્યા છો? ફળિયામાં જો બેસી ગયા છે બધાય અને ત્રણેય બેનું વાસણ સાફ કરે છે. તો અમારા બેનું આવે ને હા એટલે કામે લાગી જાય બધા અહીંયા. અમારે ઢાંક ફેમિલી મોટું છે તો ત્યાં ઝાઝા બધા છે કામ કરવાવાળા, એટલે અમારો વારો આવે પણ બહુ ઓછો આવે છે. અને અમારા બેનુંનો વારો અહીંયા આવી જાય છે કામ કરવાનો, ને કંઈ બેસે નહીં, આમ તો બધા કરાવે એટલે.
ચાલો, તો હું છે ને ડીપ સાફ સફાઈ કરું છું, કારણ કે જો બધું છે ને બાપુજીનું એટલું બધું સાફ સફાઈ થતું ન હોય, કારણ કે એકલા રહેતા હોય એટલે તો થોડું ઘણું કરી લઈએ છે. તો એટલે એ બધું કરવામાં મારે છે ને 1 કલાક વહી જશે ખાલી કચરાને પોતા કરવા, કારણ કે બધું વચ્ચે વચ્ચે જે જે આવે ને એ સાફ કરવાનું એટલે. ચાલો, દૂધ ગરમ થઈ ગયું. વચ્ચે બાળકો બે ઉઠે છે એટલે એને હું ગરમ ગરમ રોટલી બનાવી દઈશ અને ચા, એટલે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવો છે ને?
હા.
તો પછી બ્રશ બ્રશ ઘસો.
બ્રશ નહીં, મીઠું.
મીઠું.
બ્રશ નો હોય ને એક દી હાટું.
કાલે પણ રાતે શું બધાને મોજ આવી છે, બધાય મળીને છે ને એટલી વાતો કરી છે ભાઈ બેને બધાએ મળીને. પછી હું તો કરતી હતી થોડીક વાર એડિટિંગનું કામ રાતે 1-2 વાગે, એટલે થોડું ઘણું થયું, પછી બહુ ઊંઘ આવવા માંડી એટલે સૂઈ ગઈ હતી. તો સવારે બધા અમે 8:30 વાગે ઉઠ્યા છીએ આજે, એટલે કામ છે ને લેટ સ્ટાર્ટ થયું છે, નહીંતર અત્યારે પૂરું થઈ ગયું હોય. ને બાકી અમારે આજે જવાનું છે 1 વાગે પાછું લગ્નમાં, આજે જાન છે ત્યાં, એટલે ત્યાં સુધીમાં 10 વાગ્યા છે, ત્યાં સુધીમાં રેડી થવાનું છે, જમી લેવાનું છે અને 1 વાગે નીકળી જવાનું છે. તો બહુ સ્પીડ રાખવી પડશે કામકાજમાં, એટલે બ્લોગ એટલો બધો કન્ટિન્યુ નહીં કરું, જેટલો પોસિબલ હશે એટલો કરીશ. ચાલો, कल का मेकअप देखो गाइस, इसके मुंह पे अभी तक निकला नहीं है, क्योंकि रात को इतनी ठंड में आए थे ना, तो मुंह ही नहीं धोया है। મેકઅપ કાઢવા માટેનું છે ને, હા, ક્લિન્ઝિંગ કે કાંઈ લેવા નહોતા, તો મેકઅપ શેનેથી બેને કાઢ્યો દૂધથી. આપણે લિપસ્ટિક ને એવું બધું હોય ને, આપણે દૂધની અંદર છે ને રોજ બોળી અને એનાથી કાઢવાનું હોય આખા ફેસ પર ને બધી, કાંઈ ના હોય ને આપણી પાસે તો. પણ પાછું ફેસ ધોવો પડે તો એવી હિંમત બેનની હાઈલી રહી તો મોઢું નથી ધોયું મેકઅપ વાળું. ખુશી રાતના મેકઅપ ન રખાય, સ્કિન ખરાબ થઈ ગઈ. આમ તો મેકઅપ ખુશી કંઈ લગાવતી નથી, પણ ખાલી છે ને એને લિપસ્ટિક ને એવું લગાવ્યું હતું એ ખાલી. ચાલો, તો હું પેલા કામે લાગી જાઉં હવે, બહુ વાતો થઈ ગઈ અત્યારમાં. જો અહીંયા ફળિયામાં મીટિંગ જમી છે. અમારા કૃષ્ણાબેન ફાંકા ફોજદારી જ કર્યા રાખે, બીજું જો કાંઈ કરતા નથી હવાર હવારમાં.
આ ફળિયું વાયરું જો.
કઈ નથી કામ કર્યું હો, કઈ જ નહીં, રોટલા જ વઘાર્યા.
ના ના, મોટા બા પેલા વિડીયોમાં લઈ લીધું કે વાસણ ઉટકતા હતા, ખોટું ન કહેવાય.
એ કે મારી છોકરી આખું ફળિયું વાર દીધું એમ.
એ ચા ગઈ. જો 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 જો, કામ વધાર્યું મેં, કામ વધાર્યું. ચા ગરમ મૂકી હતી ને ચા ઉભરાઈ ગઈ, ફૂલ કેટલી ભરી હતી એટલે, કારણ કે બાળકો હવે ઉઠ્યા ને તો પાછી ચા ગરમ કરવા મૂકી હતી. હવે એના માટે હું બનાવી દઉં છું રોટલી. કચરો વળાઈ ગયો, સાફ સફાઈનું કામ થઈ ગયું, પોતા મારવાના હજી બાકી છે, પણ વચ્ચે હવે બાળકો ઉઠ્યા ને એટલે પહેલા એને રોટલી બનાવી દઈ. ખુશી, કરણભાઈ આવ્યો?
કેટલા વાગ્યા?
10:45, ઘડિયાળમાં જુઓ.
10:45 વાગ્યા ને અમે બે નાસ્તો કરી છી હવે.
બોલાવું છું, ક્યારે નહીં બોલાવું છું બેને. હાલો જલ્દી.
હવે ટાણે નાસ્તો કરવાનો.
હવે 10:45 વાગે નાસ્તો કરશો, પછી બપોર ક્યારે જમશો? તો આપણે 12 વાગે તો જવાનું છે, 12 1 વાગે તો નીકળવાનું છે.
12 વાગે.
તો ભૂખ લાગી જાય ને પાછી.
હા, મને તો લાગી જાય, મને
પછી
આ ભૂખ લાગી છે.
રસ્તો આમ આમ લ્યો ને એટલે આમ આમ થાય એટલે આમ.
અરે અત્યારે ઘરે જમવાનું હોય, પછી ત્યાં તો સાંજે હોય.
એવું હે તો આજે
હા,
તોય મને તો લાગી જાય.
અમે બપોરનું જ જમવું.
આ બપોરનું જ છે.
હા,
મારું તો સવારનું હે.
બપોરે તો બનાવવાના છે કુંભણિયા ભજીયા.
એ
તો મારું સવારનું હે. વાહ,
ભજીયા તો ખાવા જ છે કા? લગનમાં આજે બપોરે જવાનું છે બધા, તોય ભજીયા ખાવા છે. એટલે વાડીએ બધો મસાલો લેવા માટે ગયા છે.
મારે પરવાઈ ગયો છે.
અને તમે બધા એક પછી એક ઉઠો છો એટલે નાસ્તો બનાવવામાં અને એમાં છે નવરા નથી થતા.
એ હવે કોઈ હુતું નથી એટલે એક પછી એક.
તમે બે જ હતા લાસ્ટમાં, પરવાય ઉઠી ગયો. બહુ વહેલા ઉઠ્યા બે હો.
હવે પેલા અમે જ ઉઠીને બધું કામ કરીને હુઈ ગયા હતા પાછા કા.
બે ડાયા બહુ રહ્યા ને.
પ્રસંગ છે ને એટલે થોડુંક હાલે. પ્રસંગ છે ને એટલે હાલે.
એવું હોય
હા, થાકી ગયા હોય ને.
હા,
હું કાલ કેવા ઠેકડા માર્યા,
એટલે જ સુવા દીધા હોય, નહીં તો નો 7 વાગે ઉઠાડ્યા હોય. આરામથી મોજથી સુવો.
પગ દુખતા હતા મને ખરેખર.
અમે 8:30 વાગે ઉઠ્યા છીએ બધે
એટલે જ ને હમણાં ત્યાં 7 વાગે તમે નહીં ઉઠ્યા હોય.
ઓ 3 વાગ્યા સુધી એ તું બેઠો તો ભાઈ.
હું તો હોઈ ગયો.
નાસ્તો કરવા બે. તો ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે બનાવવાની છે રસોઈ. 11:30 વાગી ગયા છે. કુંભણિયા ભજીયાનો પ્રોગ્રામ છે અમારે, એટલે વાડીએથી લઈ આવે છે મસાલો બધો. હવે કટિંગ કરશું. આ બેન જાય છે હવે ફ્રેશ થવા માટે અને એક ઓલા બેન હજી છે ને થેલા વીખવાનું કામ કરે છે.
કપડા કાઢીને મૂકું છું એના.
11:30 વાગ્યા છે અને હમણાં 1 વાગે, 1-1:30 વાગે નીકળવાનું છે, એટલે એટલા વાગે નીકળી નહીં શકે. અમે 2 વાગે I think નીકળશું. કંડોરણા જવાનું છે લગ્નમાં. અને વિડીયો તો તમને થોડોક 2 દિવસ ખાલી લેટ જોવા મળશે. અત્યારે એડિટિંગનો ટાઈમ ન હોય ને એટલે. હા, મહેમાન આવ્યો હોય તો મહેમાનને ટાઈમ સ્પેન્ડ કરી તો મજા આવે, અને એમાં 2 કલાક જોઈએ એટલે એટલો બધો ટાઈમ છે નહીં, એટલે 2 દિવસ લેટ જોવા મળશે. 12 વાગી ગયા છે અને કેટલો બધો સામાન જો આ આટલું બધું છે ને, પેલા તો ધાણા આખો થાળો આ બધી ઉતારી આવ્યા છે. જો આ બધા ગયા હતા ને વાડીએ, ત્યાંથી શાકભાજી સ્પેશિયલી ઉતારી આવ્યા, બધી લસણ ઉપાડી આવ્યા, જીંજરા ઉપાડી આવ્યા અને ધાણા.
બેન, તમારે અડધા વાળ આગળ ને અડધા વાળ પાછળ બહુ બકવાસ લાગે. પાછળ બધા નાખ દેવા કે હું નાખી આવીશ.
કાંઈ વાંધો નહીં, હું અત્યારે સ્ટાઇલ કરીને નથી બેઠી, કામ કરું છું મેં.
જતો એ પાછું એવું.
અને આ કોથમરી છે ને, મેં તો થોડીક એવી સુધેરી, બાકી આ પિયુષે બધું કટિંગ કરી દીધું છે અને લસણ કટિંગ કરે છે જયશ્રીબેન. કૃષ્ણાબેન અમારે છે ને કપડાં ધોવા ગયા છે, તો બધાય કામે લાગી ગયા છે.
અને ગાઈસ, બધાયના વાળ છે ને એકદમ છૂટા છૂટા રાખેલા છે અને એટલી ગુજ થઈ જશે ને તો પછી ખબર પડશે બધાને.
કાંઈ
અને વાળ જો સિંહ જેવા જોઈ.
હમણાં આમાં રેડી
લાસ્ટ મરચા કટિંગ કરી લઈ અને થઈ જાય ને એટલે હમણાં જો આ ચણાનો લોટ મેં એક રેડી રાખ્યો છે 1 કિલો, એની અંદર મિક્સ બધી કરી અને ફટાફટ ખાવાના છે લીંબુ વાળે.
હું આડું આવે
પેલા ચટણી બનાવી પણ વિચાર્યું કે આ ભજીયા કુંભણીયા છે ને લીંબુ
આવતું જ નથી કઈ તારું.
નાવાઈ ગયું બેન?
ના, નવાઈ ગયું.
હે?
પાણી થઈ જાય હો, એક ડોલ કાઢી છે, આખી ભરાઈ ગઈ.
ક્યાં હે?
આ નાવાનું જોઈએ છે દીપકને, આવું જ જોઈને ના આવ્યા.
હા, દઈ દેજો અહીંથી બધાયને.
કે કાળી માટીથી નાવું છે, કાળી માટીથી દરરોજ નાતા જોઈએ, આનાથી નાઈ લ્યો ને લક્ષ.
આ શેમ્પુ થી તમ તારે નાવ, તમારા ઘર ભલે તમે શેમ્પુ વગર નાઈ લેતા હોય.
હા, અહીંયા અમે કાળી
હા, એવું.
આ મહેમાન થઈને
અહીંયા લક્ષથી નાવ, લક્ષથી.
Lux shampoo body wash.
Lux body wash તમને આપે. હાય, ફોન મૂકો ને બે, ફોન. રીલ્સ જોયે જો ગાઈસ, રીલ્સ. કાતરથી લસણ કાપે જો આ. સુધાર્યું નથી કહેવાતું અને કાપ્યું કહેવાય.
અહીંયા એટલી બધી ઠંડી પડે રાજકોટમાં, આમ 0 અને અહીંયા તો છે ને બહુ ઠંડી, રાતના એટલી ઠંડી લાગતી
0%. અહીંયા એને 90.
બબે બ્લેન્કેટ ઓઢ્યા હોય રાજકોટ તોય એટલી ઠંડી, ઓલા ગરમી, ઓલા અહીંયા કે એટલી ઠંડી લાગે.
હા.
ઠંડી લાગી.
ગામડે બ્લેન્કેટ ઓઢ હોય નથી પડતો.
ગામડે નહીં, રાજકોટ.
હા, રાજકોટ એના એક વાર લાગે.
બસ એટલા બધા રહી ગયા હતા.
કેટલાક મરચા જોઈએ?
ડીશ એક તો થઈ, તેલ ગરમ થાય
મેં હું સુધારતી હતી, મને ન લાગ્યું.
વળી ઈ આ ખાધા પેલા મોટું ખોરકાઈ ગયું.
સામણી હાલે. હે? આમણી હાલે.
મારે ક્રીમ ચોપડ. આ ભજીયા બનાવવા ચાલુ કરી દીધું, જમવા માંડ્યા ગરમ ગરમ કુંભણિયા ભજીયા.
સાંજે હોવે ને ખાય ને શેતી આડું જ થઈ જાય ને મન તો બીજું કાંઈ નહીં.
મળતું નહીં.
એ તો અહીંયા અમે હવે તરી જ હતું. એનો થાકોડો જેવો હે ભાઈ.
શેનો?
હીરાનો.
શરીર વધતું જાય ને હોતું પણ.
વાસણનો ઉટકવા પડે ને જાજા.
સુરતી સ્ટાઇલ.
એટલે સુરતની સ્ટાઇલ.
ઘણી પ્રકારનું આવે.
સુરતની બાઈઓને હે ને વાસણ ન ઉટકવા પડે ને.
ધ્યાન જ ચાલે, બીજું કાંઈ નહીં.
પછી આમ જ આપે સુરત.
દવા નો
અમે આમ જ કરીએ હો. અમે આમ જ આપી દઈએ. ગમે
એટલે અમે આ શીખી ગયા કે અહીં અમારે મોડું થાય છે ને.
અમે પેપરમાં જ આપે.
તમે સુરત રહ્યા ને?
તારે મોઢું ન
સુરત ને જાફર.
ના ના, એવું અન્ના આવ્યા એને.
હા.
હા, એમ એમ ખાલી.
કેમ લીંબુ નથી?
ડેડી વા બનાવે છે.
થઈ ગયા એટલા. કયું ના થઈ ગયા.
લે.
તો સોટલામ બોર ને ચેક તો આવે.
કાઢો એમાંથી હવે નીચે નીચે.
એટલે તો લઈ કાઢું.
હા, જો ને.
ઓમાંથી કાઢ નાખો ને ઓલો
તો હવે સેકન્ડ રાઉન્ડ ચાલુ થઈ ગયો. સેકન્ડ તો નહીં, આ ત્રીજો રાઉન્ડ ચાલુ છે. હવે પિયુષ બનાવે ભજીયા અને અમે બધા જમવા બેસી.
એમ નહીં, ઉમાંથી જો ઓલા લીંબુ લીંબુ ચમત્કાર જ નહીં.
કાઢ્યું હો તમે પણ રસ કાઢ્યો ખરો.
હા, હું એમ જ
ખવાય ને એટલું.
આમાં મીઠું નાખ્યું એટલે ખારું લઈ ગયા રાખે.
આમાં લઈ લ્યો થોડું.
ના, નથી.
માસી જેવડી જ લાગે ભેગી ભેગી માસી.
આ બાંધી જ નહીં.
ચાલો. જો તમે આ ટેસ્ટ કરો.
ફિટ કરાય મને ધીરે ધીરે.
મૂળો થઈ રહ્યો કા?
અમે બધું બતાવી દીધું નહીં. હા, હું તોડી નાખું, તોડી નાખું. આ જો વાળ જો ખાલી. હુરુ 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 હુરુ.
એ નો ગમે.
મમ્મી તૈયાર થઈ છે, દીદી તૈયાર થઈ છે, ડેડી તૈયાર થઈ છે. આ બધા તૈયાર થઈને બેઠા છે. અહીંયા કોઈ નથી અને અહીંયા કોઈ નથી. હમણાં બધા તૈયાર થઈ જાય ને જાય. ત્યાં સુધી બાય બાય.